શું તમને પણ surti locho છે તેનું બેટર બનાવવામાં ભૂલ પડે છે અથવા locho બનાવો ત્યારે તે વધારે ચડી જતાં કઠણ બની જાય છે અને પરફેક્ટ બહાર જેવો ટેસ્ટ નથી આવતો? તો આજે બનાવીશું એકદમ સુરતનો જે locho ખાતા હોય ને એવો જ ટેસ્ટ આવશે. ચાલો શરૂ કરીએ રેસીપી. 2 કપ જેટલી ચણાની દાળ લેવાની છે. હવે આ દાળને એક મિક્સિંગ બાઉલમાં ઉમેરીશું અને 2 વખત તેને હળવા હાથે ઘસીને ધોઈ લેવાની છે. તો જુઓ, આ રીતે એમાં ડોળ હોય એને દૂર કરવો જરૂરી છે. ત્યાર પછી હુંફાળું ગરમ પાણી ઉમેરી દેશું અને તેને આપણે 4 કલાક માટે પલળવા માટે મૂકી દેશું. ગરમ પાણી ઉમેર્યું છે એટલે ઝડપથી પલળી જશે. તો 4 કલાક થતાં દાળ જોઈએ તો એકદમ સરસ પલળી ગઈ છે અને કેવી થઈ ગઈ છે, ડબલ થઈ ગઈ છે. હવે તેમાં જે પાણી હોય ને એને કાઢી લેવાનું છે. ત્યાર પછી અહીં જુઓ, તેને મેં મિક્સર જારમાં 3 ટેબલ સ્પૂન ઉમેરી છે, અડધી ચમચી હળદર પાવડર અને અડધા કપ પ્રમાણે ખાટું દહીં લીધું છે. થોડું થોડું ઉમેરતા જશું ગ્રાઇન્ડ કરતી વખતે અને થોડુંક પાણી લેવાનું છે. 1 કપ પાણી લીધું છે, તેમાંથી પણ થોડું થોડું ઉમેરતા જશું અને ગ્રાઇન્ડ કરતા જશું. જુઓ, જ્યારે પહેલી વખત તમે પીસતા હોય ને ત્યારે થોડુંક કણીવાળું બેટર રાખવાનું છે અને જાડું રાખવાનું છે. જોઈ શકાય છે, આ બધી ટિપ્સ છે ને ખૂબ મહત્ત્વની છે, એટલે બહાર જેવું જ રિઝલ્ટ આવે છે ઘરે પણ. ત્યાર પછીનું જે પણ આપણે 2-3 વાર પીસાય છે એ બધું ઝીણું પીસી લેવાનું છે અને બધું મિક્સ કરી લેશું. તો જ્યારે પહેલી વાર હળદર ઉમેરી હતી એટલે બધું બેટર આપણે સરખું મિક્સ કરી લેવાનું છે. હવે તેને આથો લાવવા માટે મૂકીએ તો ઢાંકીને 6 કલાક માટે સાઈડમાં રહેવા દઈએ. ત્યાં સુધી મેં એક લોચાનો મસાલો કરીએ. તો જો અહીં મેં જીરું શેકેલું વાપર્યું છે, 1 અને 1/4 ટીસ્પૂન લીધું છે. ત્યાર પછી અહીં અડધી ચમચી પ્રમાણે મરીના દાણા લઈ લેશું અને 3/4 ટીસ્પૂન પ્રમાણે સંચળ પાવડર, 3/4 ટીસ્પૂન આમચૂર પાવડર લઈ લેશું, 3/4 ટીસ્પૂન તીખું લાલ મરચું, 1/4 ટીસ્પૂન ગરમ મસાલો. આ બધાને આપણે પીસી લેવાનો છે. તો સરસ એવો જો બહાર આપણે પરફેક્ટ આપણે locho ખાઈએ તેમાં જે ટેસ્ટ મળે છે એ આ મસાલાથી મળે છે. તો ચોક્કસ આ મસાલાનો આ રીતે ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી જુઓ તો 6 કલાક થઈ જતાં મેં ઓવરનાઇટ માટે રાખ્યો હતો આ ખીરાને. તો જુઓ, એકદમ ઉપર તમને ક્રેક દેખાય એટલે કે તિરાડો દેખાય, એટલે પરફેક્ટ અહીંયા આથો આવી ગયો છે. આપણને ખબર હોય કે locho જ્યારે ટેસ્ટ કરીએ ત્યારે ખાટો હોય છે, તો આ સ્ટેપ કરવો ખાસ મહત્ત્વનો છે. ખાટો દહીં લેશું એટલે આથો સરસ આવશે. 2 ચમચી તીખું સુરતી લવિંગિયું મરચું આવે એની પેસ્ટ અને 1.5 ચમચી પ્રમાણે આદુનું છીણ અને 1.5 ચમચી મીઠું લઈ લેશું. અને હવે તેમાં 4 મોટી ચમચી પ્રમાણે શીંગતેલ ઉમેર્યું છે, જેથી locho ખાવામાં ખૂબ ટેસ્ટી પણ લાગે અને ઠંડો થઈ જતાં એકદમ ઢેફા જેવો ન થાય. બધું મિક્સ કરી લીધું છે. ત્યાર પછી હવે તેમાંથી 2 મોટા ટેબલ સ્પૂન પ્રમાણે ખીરું અલગ લઈ લેશું. જોજો, આ સ્ટેપ છે ને ખૂબ મહત્ત્વનું છે. તો જુઓ, એમાં મેં 4 મોટા ટેબલ સ્પૂન પ્રમાણે પાણી ઉમેર્યું છે. મિક્સ કરી લઈએ, વધારે પતલું ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. ત્યાર પછી આપણે એમાં મોટી ચપટી ભરીને 1 ચપટી પ્રમાણે ખાવાનો સોડા ઉમેરીએ, 2 ચમચી પ્રમાણે પાણી, બધું મિક્સ કરી લેવાનું છે. જો ખીરું છે ને એ જાડું પણ છે અને સોડા ઉમેર્યો છે એટલે આ રીતે ફ્રોધી પણ થઈ ગયું છે, ફીણાવાળું થઈ ગયું છે. આવું જાડું થોડું રહેવું જોઈએ. ત્યાર પછી અહીં મેં એક એલ્યુમિનિયમની પ્લેટ લીધી છે, તેને તેલથી ગ્રીસ કરી છે અને જે કંઈ ખીરું છે એ બધું એમાં મેં ઉમેરી દીધું છે. સહેજ પ્લેટને હલાવી લેવાનું, જેથી બેટર છે એક સરખું લેવલમાં આવી જાય. ત્યાર પછી આ બેટરને આપણે સ્ટીમ કરવા મૂકીશું 8થી 10 મિનિટ માટે. જો 8 મિનિટ થઈ છે અને સરસ એવી જો થોડું ઠંડી થઈ જતાં તેને મેં ડીમોલ્ડ કરી છે ચપ્પુની મદદથી.
તો હવે જોઈ શકો છો કે એકદમ સરસ જાળીદાર અને જે આ તૈયાર થયા છે ને ફ્રેન્ડ્સ, એ વાટી દાળના ખમણ છે. જો ખીરું જાડું હોય અને તમે આ રીતે પ્રોસેસ કરો એટલે એકદમ સરસ પોચા એવા વાટી દાળના ખમણ રેડી થાય છે. અને આ જ ખમણમાં જ્યારે ભૂલ પડી ત્યારે લોચાને એક નવી રેસીપી તરીકે ઉદ્ભવ થયો છે. જો આ વાટી દાળના ખમણ છે, જોઈ શકો છો તમે. આ રીતે તમે વાટી દાળના પણ ખમણ આ રીતે અને આ જ બેટરથી બનાવી શકો છો. અને હવે ચટણી બનાવીએ. તો જો 5 ગ્રામ જેટલા લીલા ધાણા લીધા છે, દાંડલી સાથે મેં ઉપયોગ કર્યો છે અને 2થી 3 ખમણના ટુકડા ઉમેરી દેવાના છે. અને બહારે જેવી ફરસાણમાં ચટણી મળે છે ને એવી જ રેડી કરીશું, એમાંથી સેજે ફેર નહીં. હવે એક તીખું મોટું મેં મરચું લીધું છે, તમને જેવી તીખી જોઈએ એવું તમે મરચું વાપરી શકો છો. અને અહીં મેં અડધી ચમચી આદુનું છીણ લીધું છે, 1 ચમચી ખાંડ લીધી છે અને અડધાથી થોડુંક ઓછું એટલું મીઠું રાખ્યું છે ચમચીમાં અને અડધા લીંબુનો રસ ઉમેરી દીધો છે. ત્યાર પછી 3 બરફના ટુકડા ઉમેરીએ, જેથી આપણે જ્યારે પીસીએ ત્યારે અંદરની ગરમી હોય ને એ બરફના ટુકડા તેને સમાવી લે છે, ઓછી કરી લે છે. એટલે ચટણીનો કલર તમે જુઓ આવો ને આવો ગ્રીન રહે છે. હોય છે ને ફરસાણમાં આવી જ ગ્રીન ચટણી, તો આ બરફના ટુકડા ઉમેરવાથી ચટણી એકદમ ગ્રીન થાય છે અને કોઈ પણ ફરસાણ સાથે સર્વ કરી શકો છો. ત્યાર પછી ખીરામાં 1 ગ્લાસ પાણીમાંથી થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને જુઓ જ્યારે આ ખમણનું ખીરું હતું તેમાં વધારે પાણી આપણાથી પડી જાય ત્યાર પછી જ locho પડે છે. ભૂલ થઈ ગઈ એટલે કે locho પડી ગયો, એટલે એનું નામ આપી દીધું લોચાને. તો જો આ રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જવાનું છે અને પતલું ખીરું રાખીશું. જો થોડું જાડું રહે તો એ થોડી જ વારમાં locho કઠણ થઈ જતો હોય છે. એટલે જુઓ ખીરું એકદમ પતલું આવું રાખવાનું છે અને આ રીતે તમે જ્યારે પાતળું રાખો છો ને ત્યારે જ પરફેક્ટ બહાર જેવો પોચો locho બને છે. તો હવે આપણે તેમાંથી 3 ટેબલ સ્પૂન મોટા હોય એ પ્રમાણે ખીરું લઈ લીધું છે અને એક જ ચપટી પ્રમાણે ખાવાનો સોડા ઉમેરશું. જેવડી પ્લેટ હોય એટલું ખીરું આપણે તેમાંથી અલગ લેવાનું છે અને એક ચપટી પ્રમાણે ખાવાનો સોડા ઉમેરી દેશું અને મિક્સ કરી લેશું. જુઓ ખીરુંની કન્સિસ્ટન્સી આવી છે, ખાસ ધ્યાન રાખીશું. ત્યાર પછી હવે આપણે સ્ટીમ કરીશું લોચાને. તો જુઓ પ્લેટ લઈ લેશું, તેમાં થોડુંક મેશિંગ તેલ ઉમેર્યું છે અને તેને ગ્રીસ કરી લીધી છે અને જે કંઈ બેટર આપણે બનાવ્યું છે લોચા માટેનું તે તેમાં ઉમેરી દેશું. ધ્યાન રાખીશું કે જ્યારે પ્લેટમાં ખીરું ઉમેરો ત્યારે ઉપર સુધી ભરવાની નથી, થોડી ગેપ રાખવાની છે. તો આ રીતે પ્લેટ તૈયાર થઈ જતાં તેને 7થી 8 મિનિટ માટે ફાસ્ટ ગેસ પર સ્ટીમ કરી લીધી છે. જો ચપ્પુ ક્લીન આવે છે અને વળી સેજેય વાર નથી લાગતી અને ઢોકળા હોય તો એને 10થી 12 મિનિટ જેટલો સ્ટીમ થવામાં ટાઈમ લાગે છે અને આ locho તો ફટાફટ કૂક થઈ જતો હોય છે. જુઓ કેટલો સરસ પોચો બન્યો છે. ખરેખર જ્યારે તમે સુરતમાં locho ખાતા હોય તે એટલો સરસ આવો નરમ જ હોય છે અને જેણે ખાધો હશે એને ખ્યાલ હશે.
અને ગરમા ગરમ લોચા પર તમને જોવે એટલું બટર અને ચીઝ ઉમેરીને ચીઝ બટરવાળો locho તમે ખાઈ શકો છો. જુઓ કેટલી સહેલી રેસીપી છે અને ઉપર થોડો મસાલો અને સેવ સ્પ્રિંકલ કરી દઈએ અને ચટણી સર્વ કરી લઈએ. થઈ ગયો surti locho. કેટલી સહેલી રેસીપી છે. બાળકોને આ રીતે ઘરે બનાવી દો તો બહારનો પણ ન માગે અને પોતાની જાતે બનાવેનું અને ખૂબ જ હેલ્ધી છે. ચોક્કસ બનાવો, રજાનો દિવસ હોય ત્યારે પણ બનાવી શકો, વેકેશનનો ટાઈમ છે. અને જો આ રેસીપી ગમી હોય તો શેર કરજો અને લાઇક અને કોમેન્ટ આપજો.